રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રપતિ ભવનના પ્રાંગણમાં નવા ફોર્મેટમાં ચેન્જ ઓફ ગાર્ડ સમારોહના ઉદ્ઘાટન સમારોહના સાક્ષી બન્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ આજે સવારે રાષ્ટ્રપતિ ભવનના પ્રાંગણમાં નવા ફોર્મેટમાં ચેન્જ ઓફ ગાર્ડ સમારોહના ઉદ્ઘાટન સમારોહના સાક્ષી બન્યા હતા. આ મહોત્સવ આગામી શનિવાર એટલે કે 22 ફેબ્રુઆરી 2025થી મોટી સંખ્યામાં મુલાકાતીઓ માટે ખુલ્લો રહેશે, જ્યાં લોકો રાષ્ટ્રપતિ ભવનની પૃષ્ઠભૂમિ સામે ગતિશીલ દ્રશ્ય અને સંગીતમય પ્રદર્શન જોઈ શકશે. રાષ્ટ્રપતિ બોડીગાર્ડના સૈનિકો અને ઘોડાઓ દ્વારા લશ્કરી કવાયતો અને સેરેમોનિયલ ગાર્ડ બટાલિયનની ટુકડીઓ તેમજ વિશાળ વિસ્તારમાં ફેલાયેલા સેરેમોનિયલ મિલિટરી બ્રાસ બેન્ડ નવા ફોર્મેટનો ભાગ હશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.